રાજાને તો વચન આપી ચૂક્યો, પણ હજી મારાથી મોટા હળધારી બળદેવને કાંઈ ખબર નથી. માટે લાવ કાંઈક કપટ રચું, એને વચને બાંધું અને પોકરણ ગઢ અવતાર ધારણ કરાવું. હારે આજ કનૈયો બોલાવે હળધારી આવજો રે. એ આવો વીરા સોન લાય મને, નાનો ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ આવ્યા વીરા સોના લાય મતી,
આવો વીરા.
નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવી રે. એ યાદ લાડે પટારે કન્યા છે ના રે બધા, આવા તને કેને મારા માર લલાટે પટારે કન્યા છે ના રે મારા.
અરે એવો લાડીલો ભગત વીરા મન લાડ ગોરે.
અરે શું વાત કરે છે કનૈયા?
એ ધરવાય આવ્યો લાડુ કેરા ગાળ, લાડુ ના જમવાથી મુજને મારા એમને લલાડ.
આજે લાડુ રે મારવાથી લલાટ નવરે તૂટે,
હા વીરા,
સત્ય બોલી જાને મારા વીર, લાડુ રે મારવાથી લલાટ નવરે તૂટે.
અરે આજ લાડુ રે મારવાથી ભગતને સંતોષ નો થયો.
અરે શું વાત કરે છે કનૈયા?
એ માથે મારા તારી કેરા એ માર, તારી ના મારવાથી લલાટ ભૂતે રે.
અરે શું વાત કરે છે કનૈયા? અરે યાદ દેવોને માથે રે દુશ્મન કોણ રે જાજો, એ દુશ્મન ચૂકી લેને મારે હાથ, દેવોને માથે રે દુશ્મન કોણ રે જાજો.
અરે આજ દેવો ને માથે રે દુશ્મન કોઈ રે નથી. એ ભક્ત કેને મારા વીર, આજ દેવો ને માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે શું વાત કરે છે કનૈયા, એને ભગત ન કહેવાય. ભગત હોય એ ભક્તિ કરી જાણે, લાડુના કે જારીના માર ન મારે કનૈયા.
નહીં નહીં મોટા ભાઈ, આપ આટલો બધો ક્રોધ કરો માં, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત હતો, કાંઈક આશાએ આવ્યો તો, માટે આપ મારો ભક્ત એ આપનો ભક્ત કહેવાય, માટે એને ભક્ત કહો વીરા.
નહીં કનૈયા નહીં, લાડુના ને જારીના માર મારે એને ભગત ન કહેવાય કનૈયા. ભગત હોય એ ભક્તિ કરી જાણે કનૈયા, લાડુના કે જારીના માર ન મારે, માટે એ દુશ્મનને મારે હવાલે કરી દે.
નહીં નહીં મોટા ભાઈ, આપ આટલો બધો ક્રોધ કરો માં, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભક્ત હતો, માટે આપ સોંપવાની વાત કરો છો તો આપને તો એ કદાપી નહીં સોંપું, માટે આપને જે અજમાવવું હોય તે અજમાવી શકો છો વીરા.
તો જોઈ લે કનૈયા, આ હળધારી બળદેવને કેટલી તાકાત છે.
હા વીરા, આપ તાકાતની વાત કરો છો તો હે મોટા ભાઈ હળધારી બળદેવ, તમે પણ સાંભળો, આજ આ પૃથ્વી લોકના કાળા માતાના માનવી કહે છે કનૈયો કપટી છે, કનૈયો માયાવી છે. એટલું જ નહીં મોટા ભાઈ, આજ દ્વારિકાનો નાથ કાળિયો ઠાકર માયાવી પણ છે, માટે તમારે જે અજમાવવું હોય તે અજમાવી શકો છો.
તો જોઈ લે કનૈયા, એ બળદેવ બલિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય,
હા,
હળ ચડાવું મારા હાથથી રે. એ બળદેવ બલિયો કહેવાય, બળદેવ હળધારી કહેવાય, હળ ચડાવું મારા હાથથી રે.
કનૈયો માયાવી કહેવાય, કનૈયો કપટી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય. આજ મુરલી વગાડો મારા મુખથી રે,
આજે ચાંદો સૂરજ મને એક રે કરો.
અરે વીરા,
એ મને મળ્યો કહેવાય, મને વધારી કહેવાય. ચાંદો સૂરજ બંને એક રે કરો.
આજે ચાંદો ને સૂરજ વેલા અલગ રાખો, ચાંદો ને સૂરજ વેલા અલગ રાખો. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય. આજ મુરલી વગાડું મારા મુખથી રે.
આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
અરે વીરા,
એ મને મળ્યો કહેવાય, મને વધારી કહેવાય. આકાશ પાતાળ પૃથ્વી ભેગા રે કરો.
હા વીરા, આજે આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો, આજે આકાશ પાતાળ પૃથ્વી અલગ રાખો. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય. આજ મુરલી વગાડું મીરા મુખથી રે.
એ આજે નવસો નવ્વાણું નદી બંદર કરો.
અરે વીરા,
એ મને મળ્યો કહેવાય, મને વધારી કહેવાય. એ નવસો નવ્વાણું નદી બંદર કરો.
હા વીરા, આજ નવસો નવાણું નથી અલગ રાખો, આજ નવસો નવાણું નથી વેતી રે રાખો. કનૈયો કપટી કહેવાય, કનૈયો માયાવી કહેવાય, કનૈયો ધુતારો કહેવાય. સાંભળો વીરા, આજ મુરલી વગાડું મારા મુખથી રે.
અરે હા કનૈયા, આજ ભાઈ ભાઈની રમતમાં તારી જીત થઈ અને હું હારી ગઈ.
નહીં નહીં મોટા ભાઈ, આમ હાર જીતની વાત કરતા હોય તો ભાઈ ભાઈ વાત હોય, હાર જીત કોઈ દી ના હોય વીરા.
નહીં કનૈયા, આજ તારી જીત થઈ અને મારી હાર થઈ.
ભલે આજ આમ જો ખરેખર મારી તમારી હાર સ્વીકારતા હોય તો મારે તમારા જમણા હાથના વચન જોવે વીરા.
અરે કનૈયા, ભાઈ ભાઈમાં વચન ન હોય, ભાઈ ભાઈમાં વાત હોય કનૈયા.
હા વીરા, ભાઈ ભાઈમાં ક્યારેક વચન આવે, ક્યારેક વાત આવે. માટે હે અડધારી બળદેવ, આજે મારે તમારા જમણા હાથના વચનની જરૂર છે વીરા.
તો લે ભલે ભલે કનૈયા, લે આજ મારા જમણા હાથના વચન.
હા મોટા ભાઈ, તો સાંભળો, આજ જેમણે મારા લલાટ ફોડ્યા, જેમણે આજ દ્વારિકાના માર્ગ ઉપર ડગલા માંડ્યા, એવા પોકરણ ગઢના રાજા અજમલ, એમને ત્યાં તમારે પુત્ર તરીકે અવતાર ધારણ કરવા જવાનો છે વીરા. વીરા વીરા.
હેજી આજ કુવામાં ઉતારી વીરા માર ભરત વાયા, એ દગો દીધો નન મારવા.
નહીં ભાઈ,
આજ કુવામાં ઉતારી વીરા માર ભરત વાયા.
અરે આજ પિતા રે નંદ બાબા વીરા મારા છોડી રે દેજો.
એ છોડી મેલ.
એ થાજો તમે યજમલ ના કુંવર, આજ પિતા રે નંદ બાબા વીર મારા છોડી છોડી દે.
એ જી આજ માતા રે દેવકીજી વીરા માર છોડી રે દેજો.
હે છોડી મેલ.
એ થાવું માતા મીનળ દે ના બાળ, માતા રે દેવકીજી વીરા માર છોડી રે દેજો.
અરે આજ વીરો રે કનૈયો વીર મારા છોડી રે દેજો.
એ છોડી મેલ.
એ થાજો તમે રામ દેવના વીર, આજ વીરો રે કનૈયો વીર મારા છોડી છોડી દે.
એ જી આજ બેની રે સુભદ્રા વીરા મારા છોડી રે દેજો. એ તાઉ બેની સગુણા આવી
હા વીરા,
બેની રે સુભદ્રા વીરા મારા છોડી રે દેજો.
અરે એવા હાથ ના હળ યારે વીરા મારા છોડી રે દે. એટલે જે ભુજ ભમર બાલો વીરા હાથ હાથ ના હળ યારે વીરા મારા છોડી છોડી દે, એ છોડી બે.
એ જી આજ મુખની મોરલી રે વીરા મારા છોડી રે દેજો. એ છોડી મેલ મેલ
હા વીરા,
લેજો તમે ભમર માળો હાથ, મુખની મોરલી રે કન્યા છોડી રે દેજો.
એવો ભુજ ભમર બાલો વીરા હાથ, આજ મુખની મોરલી રે વીરા મારે છોડી છોડી દીધી.